એટલે જુઓ તો ખરી, હા, આ જેસીબી ને તો બેન પૂરી ગયું છે. હે, આ જેસીબી ગોથું ન મારે તો સારું. તો મને વિચાર આવે, આ તો કોઈ દી તો નહીં ડાઈસ. ઓલા દાદા જેવો તો ખરી, એમના ઊભા હે, દાંત કાઢે. આની જગ્યાએ દાદાને દાંત રાખવાની જરૂર છે. હા, જેસીબી ઉપર પાવડો આ નાખી દીધું. હા ભાઈ, જેસીબી તો લખડાવી માંડ્યું છે, જોવો તો ખરી. આવ દાદા તો હજી જોવે જ છે ને. હવે એ જેસીબી વાળા પાવડો માર્યો, એ માર્યો, એ પાવડો મારતા જ તે તારો શું થઈ ગયું? લ્યો, આ તો ધૂળ નાખી. દાદા તો ઓર્ડર જ દેશે ખાલી, બીજું કઈ દાદા તો કરતા જ નથી. એ જેસીબી વાળા કાઢ્યું બાહુબલી જેમ, જોઈ લો, જોઈ લ્યો. જેસીબી વાળા તો બેન્ટ મારી દીધું. જો જો જો, ફારણો મારવા જોવું હોય તો. આ ગાઈડો લ્યો, પાવડો આપો. એ આ તો બીજે માર્યો, લે પાવડો. એ પડતો નહીં મારી ઉપર. જેસીબી વાળો આ તોડી નાખશે બધું, મને એવું લાગે. તો પાઇપલાઇન નાખવા આવ્યા તો શું કરી નાખ્યું? આ જો દાદા તો હુકમ જ દેશે હજી તો.
દાદાનો દાંત કાઢવાની જરૂર છે. એ માર્યો, એ જોઈ લો, જેસીબી તો રખડાઈ ગયું, જેસીબી તો ખખડી ગયું. અરે યાર, હા તો જેસીબી ની એવરેજ તો જોઈ લો ખાલી. એ જો જેસીબી તો પડી ગયું. જો જેસીબી નું ટાયર બાયર બધું થઈ ગયું. ત્યાં તો મને યાદ આવ્યું, આ ભાઈ તો બુદ્ધાલાલ બનાવે છે. દાદા દાંત કાઢે જો, જેસીબી નો પાવડો બેન્ટ વળી ગયો લાગે. હાલો, જેસીબી તો પાછું ભાગ્યું. એ લ્યો, તો ભાગવા માંડ્યું. જેસીબી તો પાછું આવ્યું, એ આવ્યું, એ આવ્યું. દાદો તો વસે વસ લેવાનું કે. એટલે આપણે ફોર ઝૂમ કરી નાખ્યો તો દાદા હુકમ દેવા માંડ્યો. એ પાછો પાવડો ઉપાડ્યો, જોજો, એ એ એ એ એ એ ઘાલ દીધો. હાલો હાલો, પાછું માથું ખંજરવાનું ચાલુ કરી નાખ્યું. ટંગ ટંગ થવા માંડ્યું છે અને આ દાદા વચ્ચે ઉભા રહી ગયા. જીઓ રે બાહુબલી. એ એ એ તમે જોઈ શકો છો, એ પાવડો માર્યો છે. પાછું જેસીબી ની કન્ડિશન જોઈ લેજો. એ હાલો ભાઈ, પાવડો મારી દીધો છે, તમે જોઈ શકો છો. ને પડછાયામાં જુઓ તો એલિયન જેવું તો એમ નામ લાગે છે. હાલો, ઉપાડ્યો ને આ પાવડો નાખ્યો. હાલો ગાઈસ, હવે આમ આ લોકોનું તો કામ થતું રહે. હું તમને બીજા વિડીયોમાં બતાડીશ કે ક્યાં લઈ કામ પહોંચ્યું.